લારીની પણ દાબેલી ભૂલાવી દે તેવી એકદમ ટેસ્ટી હેલ્ધી પાવ વગર નવી અને ટેસ્ટી દાબેલી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો તમે દાબેલી ખાવાના શોખીન હોય અને તમને પાવ ખાવા પસંદ ન હોય અથવા તો પાવ ખાઈ ન શકતા હોય તો એકદમ ટેસ્ટી હેલ્ધી આજે આપણે દાબેલીનું નવું વર્ઝન બનાવીશું, જે તમે એકવાર આ રીતે બનાવી લીધું ને તો તમે પાક્કું બજારની દાબેલી અને લારીની દાબેલી પણ ભૂલી જશો. એટલી ટેસ્ટી બને છે અને વારંવાર બનાવવાનું અને ખાવાનું મન થશે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે સૌથી પહેલાં સ્ટફિંગ માટે આપણે 4 નંગ બટેટાને આ રીતે મોટી સાઈઝ હોય ને તો કટ કરી લેવાના અને નાના હોય તો આખા એ રીતે તમારે બાફવાના છે. તો એમાં મીઠું એડ કરીશું, જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને 4 વિસલ આપણે ઢાંકણ લગાવી કરી લેશું. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી તૈયાર કરીશું. તો રેગ્યુલર ઘઉંનો લોટ અને એમાં મીઠું એડ કરીશું. અહીંયા હું મોણ એડ નથી કરતી. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીને તૈયાર કરીએ અને બસ એ રીતે જ બાંધી તૈયાર કરવાનો છે. બસ એટલું ધ્યાન રાખવાનું, તમે રોટલીના લોટમાં મીઠું ન એડ કરતા હોય ને તો આ લોટમાં તમારે થોડું મીઠું એડ કરવાનું, એટલે ટેસ્ટ છે ને એકદમ સરસ એવો બેલેન્સ થઈ જશે. હવે જે રીતે રોટલીનો લોટ બાંધીને તૈયાર કરીએ ને બસ એ જ રીતે આ લોટ બાંધી તૈયાર કરીશું. તો આ રીતે આટલો લોટ બાંધવામાં અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. થોડું તેલવાળો હાથ કરી અને લોટને સારી રીતે મસળી લેશું એટલે સરસ એવો સ્મૂથ થઈ જાય. હવે આ રીતે સ્મૂથ થઈ જાય ને એટલે આપણે એમાંથી રોટલી તરત જ તૈયાર કરીશું. તમે પહેલેથી લોટને બાંધી રાખી શકો છો અને પછી એમાં તમને જેવડી સાઈઝની દાબેલી પસંદ હોય ને એ રીતે તમારે રોટલી વણવાની છે. તો આ રીતે પતલી એવી રોટલી વણી આપણે તૈયાર કરીશું. તો તમે આવી રીતની ક્યારેય ટેસ્ટી હેલ્ધી દાબેલી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, એક સરખો શેપ આપવા માટે મેં આ રીતની એક વાટકી લીધી છે અને એમાં આ રીતે આપણે વાટકીના મદદથી કટ લગાવી દઈશું એટલે બધી દાબેલી છે એનો શેપ છે ને એક સરખો થાય. તો નાના મોટી કરવી હોય તો એ પ્રમાણે પણ તમે કરી શકો છો. હું અહીંયા 4 નંગ આ રીતે એકસાથે રોટલીને શેકી રહી છું. તો મોટો તવો લીધો છે એટલે 4 નંગ આ રીતે શેકાઈ જશે. અને હવે આ રોટલીને આપણે હલકી હલકી શેકવાની છે, બહુ વધારે રોટલી શેકવાની જરૂર નથી. તો અહીંયા તેલ ઘી આપણે કાંઈ લગાવ્યું નથી, બસ એમ જ આપણે રોટલીને બંને સાઈડ હલકી હલકી પેટર્ન આવી જાય ને ત્યાં સુધી શેકી લેવાની. એટલે જ્યારે તમે દાબેલી સ્ટફિંગ કરો ને ત્યારે તમને બિલકુલ કાચી ન લાગે અને આ રીતે શેકાઈ જાય ને પછી તમે બીજી વાર શેકશો ને એટલે સરસ એવી ક્રિસ્પી પણ થઈ જશે.
તો અહીંયા તમે જુઓ, એક સાઈડ મેં થોડી વધારે પેટર્ન આવવા દીધી અને એક સાઈડ ઓછી, એ રીતે રોટલી શેકી તૈયાર કરી છે. હવે ત્યાં સુધીમાં આપણા બટેટા પણ સરસ રીતે બફાઈ ગયા, તમે જુઓ. હવે આપણે એનું બધું પાણી કાઢી ઠંડા થવા દેશું અને એની છાલ કાઢવા માટે રેડી કરીશું. ત્યાં સુધીમાં આપણે દાબેલી મસાલો લઈ લેશું. તો અહીંયા 3થી 4 ચમચી જેટલો દાબેલી મસાલો લીધો છે અને એમાં અડધા કપ જેટલું પાણી. તો આ દાબેલી મસાલો મેં ઘરે જ બનાવ્યો છે અને કચ્છી દાબેલી મસાલો કેવી રીતે ઘરે બનાવો ને એની મેં ફૂલ રેસીપી મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તમે એકવાર જરૂરથી ચેક કરજો. બહુ સરસ એવો બજારથી પણ સસ્તો અને સારો દાબેલી મસાલો તૈયાર થાય છે. હવે એનો વઘાર કરીશું. તો એના માટે આપણે એક પેનમાં તેલ એડ કરીશું. તેલમાં જ આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી તીખું જે લાલ મરચું આવે ને એ તમને તીખાશ જેટલી પસંદ હોય ને એ રીતે, પણ આ લાલ મરચું છે ને એને આપણે તેલમાં જ સાતળવાનું, જેનાથી જે મસાલો છે ને એકદમ પરફેક્ટ બજાર જેવો જ કલર આવશે. હવે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ જે મસાલો છે ને એને તેલમાં સારી રીતે સાતળવાનો છે, એનાથી જ ફ્લેવર આવશે. તો અહીંયા તમે જુઓ, કલર આવી ગયો ને એક સરખો બજાર જેવો જ. તો બજારનો જે મસાલો હોય ને દાબેલીનો, એમાં ભરપૂર માત્રામાં આંબલીનો પલ્પ એડ કરવામાં આવે છે. તો અહીંયા હું 2 ચમચી જેટલો આંબલીનો પલ્પ અથવા તો સ્વીટ ચટણી હોય ને તે એડ કરવાની. તો આ જે ચટણી છે ને મેં કેરીના આંબોડિયામાંથી બનાવીને તૈયાર કરી છે. તો હું આંબલીનો યુઝ ઘરમાં યુઝ નથી કરતી, એટલા માટે હું કેરીનો યુઝ કરું છું અને એમાંથી જ હું મીઠી ચટણી તૈયાર કરું છું. હવે બાફેલા બટેટા એડ કરીશું. તો પહેલેથી પણ તમે મેશ કરીને રાખી શકો છો. હું અહીંયા જ મેશ કરું છું. તમે જુઓ કેટલા સરસ સોફ્ટ થઈ ગયા છે ને બટેટા, તો આસાનીથી મેશ થઈ જશે. તો હવે આ રીતે મેશ કરતા જઈ અને આ માવો છે ને એ તૈયાર કરી લેવાનો. તમે જુઓ, આ રીતે આપણે મિક્સ કર્યું અને જે મસાલો તૈયાર થયો ને છે ને એકદમ બજાર જેવો જ. હવે એમાં જરૂરિયાત મુજબ મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. જો બટેટા બાફતી વખતે મીઠું એડ કર્યું હોય ને તો એ રીતે તમારે એડજસ્ટ કરવાનું, અને જો બજારથી તમે મસાલો તૈયાર રેડીમેડ લાવ્યા હોય ને તો એમાં પણ મીઠું હોય છે. મેં ઘરે મસાલો બનાવ્યો ને એમાં મીઠું એડ નથી કર્યું, એટલા માટે મેં એ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હવે મસાલો આ રીતે બની જાય ને એટલે એક પ્લેટમાં લઈ લેશું. હવે આ મસાલામાંથી ઘણી બધી રેસીપીઓ બને છે. એ રેસીપીઓ કઈ કઈ બને છે ને એ જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે બધી રેસીપી શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ, આપણે જે રીતે દાબેલીનું સ્ટફિંગ તૈયાર કરીએ ને એ જ રીતે આપણે કરવાનું છે. સિંગ દાણા, જે મસાલા સિંગ અને દાડમના દાણાથી ગાર્નિશ કરીશું. આ મસાલા સિંગ પણ મેં ઘરે જ બનાવી છે અને એની રેસીપી જોતી હોય તો મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ અને પહેલાં પણ મેં એકવાર શેર કરી છે. હવે મારી પાસે લીલું નાળિયેર છે ને તો ઉપરથી આ રીતે ખમણીને હું એડ કરું છું, એનાથી બહુ સરસ એવી ફ્લેવર આવશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરી દઈશું.
અને હવે આપણે જે રોટલી શેકીને તૈયાર કરીને રાખી છે ને તે મેં લઈ લીધી છે, સાથે ડુંગળી અને 3 ચટણી. તો આ ત્રણેય ચટણીની રેસીપી પણ મેં પહેલે જ પોસ્ટ કરી છે. હવે જે વધારે ભાગ શેકેલો રાખ્યો છે ને તેમાં જ આપણે ચટણી લગાવવાની છે. તો આ ધાણા ફુદીનાની ગ્રીન ચટણી છે, એને આપણે ઉપરથી આ રીતે એપ્લાય કરીશું. ચટણી ઓછી કે વધારે જેટલું તમને તીખું પસંદ હોય ને એ રીતે એડ કરવાની. સાથે લસણવાળી ચટણી, જે લસણ અને મરચાંથી બનાવવામાં આવે છે અને થોડી સ્પાઇસી હોય છે, સાથે મીઠી ચટણી, એકદમ ખટ્ટો મીઠો ટેસ્ટ આવશે. તો મેં અહીંયા ત્રણેય ચટણી એપ્લાય કરી છે. ઉપરથી આ રીતે ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું અને જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે ને તે, તો તમને ઓછો કે વધારે જે રીતનો મસાલો પસંદ હોય ને એ રીતે હું 2-2 ટેબલ સ્પૂન જેટલો એડ કરું છું. અને એક સાઈડ જ આપણે એડ કરવાનો છે, એક સાઈડ આપણે એડ નથી કરવાનો. તો આ રીતે એક સાઈડ એડ કર્યા પછી તમારે આ રીતે ફોલ્ડ કરી દેવાનું અને મસાલો બહાર નીકળ્યો હોય ને તો આ રીતે એક સરખો લેવલ કરી લેવાનું. થઈ ગયું ને? તો થઈ ગઈ એકદમ સરખી દાબેલી તૈયાર. આ રીતે બધી જ ભરી લેવાની. તો મેં અહીંયા ચારે ચાર ભરી લીધી છે. હવે એને શેકવા માટે આ રીતે ફરીથી તવા ઉપર 1 ટેબલ સ્પૂન અથવા તમને જેટલું બટર પસંદ હોય ને એ રીતે એડ કરવાનું, સ્પ્રેડ કરીશું અને આ રીતે ગોઠવી દેશું. બંને સાઈડથી સરસ રીતે ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. ઉપરથી પણ આ રીતે બટર લગાવી દેશું. તો ઘરનું માખણ હોય ને તો પણ તમે લગાવી શકો છો અને જો બટર ન લગાવવું હોય ને તો ઘીમાં પણ શેકી શકાય છે, એનાથી પણ ફ્લેવર બહુ સારી એવી આવશે. તો તમે જો હેલ્ધી હોમમેડ ખાવાનું પસંદ કરતા હોય ને તો તમારે આ બટરને ઓપ્શનની જગ્યાએ ઘીનો પણ ઓપ્શન ચાલે. તો હવે આ રીતે બટર મેં સરસ રીતે લગાવી દીધું. બંને સાઈડ આપણે સાઈડને ચેન્જ કરતા રહી અને શેકીને તૈયાર કરીશું. તો આ સાઈડ પણ આ રીતે જો પાછળની સાઈડ શેકવાની હોય ને તો તમે થોડી આ રીતે ઊભી રાખી દેશો ને એટલે બંને સાઈડ અને પાછળની સાઈડ પણ શેકાઈ જશે. અને આપણે સરસ રીતે ક્રિસ્પી કરી લેવાની. જે રીતે પાવને આપણે શેકીએ ને એ જ રીતે આ દાબેલીને પણ શેકી લેવાની છે. તો છે ને એકદમ સિમ્પલ નવું યુનિક આઈડિયા અને ખાવાની બધાને ખૂબ મજા આવશે. જેમને પાવ પસંદ નથી હોતા, જે પાવ ખાઈ નથી શકતા, જેમને ગેસનો પ્રોબ્લેમ રહેતો હોય અને બહારનું ખાવાનું પસંદ નથી હોતા અને તમારે લારી જેવું કંઈ ટેસ્ટી ટેસ્ટી ખાવું હોય ને તો આ દાબેલી એકદમ પરફેક્ટ છે. તો આ રીતે બધી શેકાઈ ગઈ ને એટલે આપણે એને પ્લેટમાં કાઢી લેશું અને પછી આપણે એને ગાર્નિશ કરીશું સેવ સાથે. તો આ સેવ પણ ઘરે જ બનાવેલી. હું બધી જ વસ્તુ ઘરે હોમમેડ જ બનાવું છું, બજારથી ઓછું લાવું છું, તો આ રીતે હોમમેડથી જ આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી આવી દાબેલી તૈયાર કરી શકીએ. આ રીતે બધી દાબેલીને સેવથી કોટિંગ કરી લેવાની અને પછી આપણે એને સર્વ કરવાની. ઠંડી ગરમા ગરમ જે રીતે તમને પસંદ હોય એ રીતે સર્વ કરવાની. તો ત્રણેય ચટણીઓ સાથે મેં અહીંયા સર્વ કરી છે. તો તમે જો આવી ટેસ્ટી હેલ્ધી રેસીપી ક્યારેય ટ્રાય ના કરી હોય ને તો આ રેસીપી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધા લારીની દાબેલી ભૂલી જશે અને આ દાબેલી વારંવાર ખાવાનું પસંદ કરશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ.